ભોણા.
હવે આજ કેમ કર શકો?
આજ તો મારો બેટો મને તો જીવ એવો થાય છે કે ચોક આજ તો ચોરી કરવા જાય.
મારે વાહ મોમા, હું આર્યું તમને કેતો જ દો એમ તો તમે મારા મોમો છો ને એમ તો હવે કેમના રાશે તો એ વિચારો.
એમ. હા, કેમ વાસણ મારું બેટું આ છોકરો ક્યાંનો છે?
હવે એ ટણી
એ ક્યાંયનો છે તું?
બોલો, તમે ક્યાં આનો છો?
અલ્યા
અમે તો ભલે ગમે એના રહ્યા, પણ તું ત્યાં ગામનો છે?
હું આ ગામનો છું.
આ ગામનો છે એમ? તો આ ગામમાં આમ કેવા માણસો સારા માણસ
મોનો તો હારા.
એમ? અમારે તો મજૂરી કરવા જ આવું છે.
મોમા, હે આમ કોક વોક કરે તો ગામમાં માણસો મારે આપણે.
મારે જ ને વોક કરો તો મારે જ ને.
વોક કરો તો મારે જ ને ભાઈ, હવું મારે. હા બટી, ઓય કોઈ જેટા બકરા વાળો કોઈ છે કે નહીં?
છે ને
કેટલા ઘર છે
ઓયથી શેરી હજે ને તમે તાર મળી જશે ને તમને તો.
એમ? તો તું ક્યાં જાય અમે હોજનો?
હું તો આ ગામમાં જઉં દુકાને.
એવું એમ? આ રાતનો ના નીકળે પાછો?
હોય રાત જો ફરતો નહીં પાછો.
આ તો કોઈ ગુંડા નીકળે એમ. હા
પેલું છોકરો જ્યું એની આપણે વાટ જોઈને ઉભા રહ્યા, પાછો આવે એટલે
હા, હવે છોકરાની શું કરે વાટ જોઈને ભૂડે ચી વાત કરે?
મામા પાછું ઈરું આવ્યું સારું હતું, આપણે બધું સરનામું આલું છું.
એ તો સરનામા અહીંયા આગળ ના લેવરાય તો વળી પાછો છોકરો બોકરો ઓળખી જાય. છોકરું કેટલું સતુર છે ખબર છે?
એ મામા આ છોકરો આટલું આવું હતું તો એને ગામના કેવા છે
હા, એ તો ભલે ગમે તે રહ્યા, તું મૂકો એમ કરી દાદે ને.
એમ ને?
હવ
સારું, તમે કોઈ એમ જ મારા જ કરવું.
બસ તો હેડ તો માર. તો શું કીધું ભણ મેં તને?
હા હા, પણ મોમા તમે કરો કે નહીં એમને મારે કરવું છે.
જે હું કરું કે નહીં એ નહીં તારે કરવાનું. હા હા હા, હો
આટલા દાડા જમ હું કરતો કે નહીં એમને એમ તમે કર્યું છે ને એવું ને એવું મારે કરવું. તમે જેવી સફળતા હાલો આપણે દેખવું.
હવે બોલીશ મત. હવે આપણે વચ્ચે કરાય ટુકડો. એ ભણા, આ જો આ કેટલો માલ છે, કોમ થઈ રહ્યું છે.
હા એ મોમા, ઓહો હો હો હો, આપણે જોતું તેવું મળ્યું છે. હે
હોય.
ઓય શું કરો છો?
હા, એ તો આ કડી જોતા તમે.
કરી જોતા તમે
આ તો માર ઘર છે, તમે ઓય શું કરવા આવો?
તારું ઘર છે? હાર હેડ તો.
મોમા રેડી કર્યું છે.
હો
ઓય મારે ઊભું રહેવું છે. ઈરા તો કોક વેમ વાળા લાગે છે મને.
હે, કોઈ મારો બધો ચો છોકરો બીવડાયા હતા આપણે.
હા અરે મને તો જબર. એ મોમા છોકરો તેલ પીવા ગયો.
હા, એટલે હોય
આ કેવો નોંધારો રાખે, આ તો હાવ ગોડા કેવાય.
હોય
હે
હોય લે ભણા, તું બહાર ઉભો રે અને જેમ મો કરું ને એમ જ તારે કરવાનું.
હોય એ હોય હારો વાસ્તે ગયો
બોલતો ના ઓલે વાંચ્યા
ઉલ્યા તો હું જા
તું આજ રે.
હું બેઠો હડક તમે આવજો. મારો મોમો કઈ જાય કે નહીં, મારો મોમો કરે ને એમને એમ માર તો કરવાનું છે. મારો મોમો કઈ જાય એ મને આલી મો અંદર નાખું. મારો કેટલો છે આ તો, આ એ અંદર નાખવાનું છે ને. મારો મોમો કઈ જાય એમ જ કર કર કરવું મારે તો. હવે હમણાં કમાઈ જાય.
થાકી ગયો. ભોણા, હવે તો આટલા ઘણા છે.
ના ના મોમા, તમે વધારે લાઈ લાઈ કરો. તમે કીધું ને ઈ ની હું કરું રહો.
હા. એમ?
હોય, મારા મોમો કે એમ જ કરી કરી કરો.
એટલે ભોણા ભાળી ગયા. એટલે ભોણા ભાળી ગયા. મેં કીધું એમ જ કર્યું છે ને.
એમ હોય, તમે કીધું એમ જ મેં કર્યું હો. મારા મોમો કે ને એમ જ કરો. લે, આપણું ભાતું છે લે. લે, પણ રેવા દ્યો. જી, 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 લકડી. મોમા. એટલે મોમે તો મારા આઈ ગયા.
ઓહો, ભોણો મારો બેટો ચો જશે કે અને ભોણે બધો માલ શીખી ચો મેલ્યો? અને ભોણા ચો એવા ગોડા વેડા કરવાના હતા મારા બેટા? એ મો અંદર બારી પીડ્યો તો એને ચો કૂદીને અંદર પડવાનું આવે? હાવ ગોડું છે. હવે સો મારી ખાતું એકલું અહીંયા. અરે રે બાપા રે, મને તો એવો થોડાયો છે.
મોમો ચેટલે ગયા? મોમો, મોમો ચેટલે ગયા? લે, મોમા.
હા, એટલે ભોણા.
ઓહો. મોમા.
ભોણા ચો મેલ્યો? માલ ચો મેલ્યો? ઈ વાત પેલી કે માલ ચો મેલ્યો?
ભાઈ ગયા છે મોમા.
હે, માલ ચો મેલ્યો?
એ મોમા, તમે કીધું તો એમને મેં તો કર્યો તો.
શું કીધું એમને એમ કર્યું તે પાસે ના છે.
તમે મોમા મને ઉપાડીને બહાર આવ્યા.
હા.
મેં અંદર નાખ્યો પણ.
એટલે આ ગોડો કેવડા તો બુડા ચેવો કેવડે.
ચો ગોડો પણ મોમા, તમે કીધું એમ મેં ના કર્યું.
તું તો ગોડ પણ વાળો કેવડે.
હે?
તને મેં લઈ લઈને બહાર આલ્યો, મેં કીધું તું એ લઈને રાખજે, એટલે મેં કીધું હું લઈને આલો એમને એમ તું તાર મેલે ના દે.
પણ મોમા, પેલી સોખ પાડવી પડે.
શું ભોણા, તમે તો એક તો ધોળાયા અને ગોમમાં સાવા કરે.
પણ તમે કીધું એમ મેં કર્યું. તમે શું કીધું કે મોમા લાવું એવું તો હું કરો એમને એમ તું કરે.
હા.
તમે લાવ્યો અને મેં અંદર નાખ્યો.
હા. પણ તો એ તો ભલે કર્યું, પણ તારે મોલિકા તો ના જવરાય ને.
પણ તમે કરો એમ મારે કરવું જ પડે ને, તમે મને મારો.
એટલે ના મારો ના પડા, એ તો ચીડે માર હતી. શું બુડા વાત કરે છે તે તો આખો માલ ખોરા અડધી રાત સુધી પૂછે મારે પર.
એ મોમા, ખાસું કોણ મોમા, ખાસું કોણ?
હા.
મને તો અહીં લાકડા છોડે ને પગ હલતો નહીં ગતું.
હા. પણ આ તો કરી ભોણા તમે મારી ખાધી, અમે શું કર?
મોમા, આ ફેરે તો કાઢવું પડ્યો હળદર ને કે અસળિયો તમારે લાવવો જ પડશે.
હા, તો હવે તો લાવશે, શું કરો તાર?
મોમા, મન તો ચેક કરવો જ પડશે તમારે.
હેડ ભાઈ, હેડ તો હેડ. હવે મો તો કોઈ ના મો નથી ભાઈ અડવાનો તને.
નહીં હેડાય મોમા, નહીં હેડાય મોમા, નહીં હેડાય મોમા, કાઠું હવે.
હે ભોણા, તમે આમ ગોડા વેડા ના કરો, હેડો.
મોમા, હાલી જ નહીં કહેતો ને.
તમે તો ધાપ કરો છો, હેડો સોનો મને.
મોમા, પણ દબર કે સોડ્યું છે મને.
તને
આય સોડ્યું, આય સોડ્યું, આય સોડ્યું.
ઈ તારા બા ઈ કુદર રાતા મેલો ઈ તો નહીં આયા હોય, તમને તો કોઈ આઈડિયા નહીં હોય નહોતા તમે તો.
હે અલ્યા મોમા, મારી નાખ્યો, મારી બકરા પાસે પસાડી પસાડી માર્યો મને તો.
એમ તો ગોડ પણ કરો તેવું થાય.
હોય.
શું લે ગોડારો તને?
પણ તમે કીધું એમ ના કર્યું. ચો ગોડ પણ કર્યું?
આપણે ચોરી કરવા ગયા તો થોડું કોઈ એમ નાખવા ગયા.
પણ તમે શું કીધું કે હું કરો એમને એમ કર. તમે મને બહાર આલી, મેં અંદર ના નાખ્યો.
સારું, હવે હેડો હવે સોનો મને.
નહીં હેડે મોમા, થોડી વાર તેડી લો ને પછી હેડી મોરે.
એ તો હેડાય છે. મારાથી ક્યાં તેડાય?
કેડા છે કેડા.
ના, મારે તો કેડી નથી, મરવડલ નથી.
તો મોમા, તમે તો હું તો હોય.
પેલા ફેર ચોરી કરવા જતી એમ તો ભાજપ પ્રમુખ આવવાનું છે કે નહીં?
ના મોમા, હું તો હું જો મારે જ નહીં હેડે ચાલ.
તો ધાબો મત કરી લે તને, સારી વાત છે.
મોમા, આ
ભોણા, અમારી અમે તમારી ખબર છે એમ.
નહીં હલાતું મામા.
એમ.
નહીં હલાતું.
આયા ઓલે બકરાવાળા આયા.
એ મામા.
આ કેટલે ગયા? આ તો ખબર આલી છે.
નહીં ખબર આલી તો.
આ તો લાકડી ને લાકડી માર્યા. હવે વળતા વારને કોદાળ આવશે નહીં.
આવશે નહીં હવે તો ગતિ.